કાંકરેજ ખાતે ભારતીય કિસાન સંઘે આપ્યું આવેદનપત્ર રાસાયણિક ખાતરના ભાવ વધારા મુદ્દે મામલતદાર કચેરીએ આપ્યું આવેદનપત્ર એમપીકે પોટાશ પોટાસ અને સલ્ફેટ ખાતરમાં ભાવ વધારો પાછો ખેંચવાની કરાઈ માંગ વરસાદમાં ચોમાસું અને ઉનાળુ પાકને થયું છે નુકસાન અને ઉપરથી ભાવ વધારાથી ખેડૂતો પરેશાન સાથે યુરિયા ખાતરનો પર્યાપ્ત જથ્થો મળી રહે તેવી કરાઈ માંગ અમે ભારતીય કિસાન સંઘના ખાતરની જે આવેદનપત્રો આવ્યા હતા એમાં ખેડૂતો બેન ડીએપી અને યુરિયા બેન જરૂર છે અત્યારે યુરિયા

આખા પાછું કરીને ડબલની કોઈ જરૂર નથી એટલે યુરિયા ખાતરનો સ્ટોક યુરિયા ખાતર નથી મળતું એટલે એનો સ્ટોક પૂરો કરોને દરેક ખાતર ખેડૂતને ખાતર મળે એવું યુરિયા ખાતર માટે પૂરેપૂરો સ્ટોક આળો એટલે દરેક ખેડૂતને યુરિયા ખાતરનો સ્ટોક મળી રહે ભારત માતા કી